બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કાનો કે દાડાનો આવું આવું કરતો હતો, કાનો કે દાડાનો આવું આવું કરતો હતો, પનઘટ પર છાનો માનો મળતો હતો, પનઘટ પર છાનો માનો મળતો હતો, હવે ક્યારેક તું મળવા આવ, આવું આવું કરતો હતો, હવે ક્યારેક તું મળવા આવ, આવું આવું કરતો હતો. કાનો કે દાડાનો આવું આવું કરતો હતો, કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. તારા વિના જરાય મને ગમતું નથી, મારું મનડું બીજે ક્યાંય ભમતું નથી, મારું હૈયું વલોવાઈ જાય, આવું આવું કરતો કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. મારા રાંધ્યા ભોજનિયા રખડી પડે, મારા સાસુ નણંદ મેણા બોલ્યા કરે, મારા શામળાની ચાડી ખાય, આવું આવું કરતો તો કાનો કે દાડાનો આવું આવું કરતો તો. તારા વિના ભોજનિયા ભાવે નહીં, મારા નયનોમાં નિદ્રા આવે નહીં, મારી રાતલડી જુગ જેવી જાય, આવું આવું કરતો હતો કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. હવે વન રાવણ વાટે જાવું નથી, હવે યમુનાના જળમાં નાવું નથી, તારી વાસલડી વેરણ થાય, આવું આવું કરતો હતો કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. હવે આવો અલબેલા આજે આજે, મારા માખણને મિસરી ખાવા કાજે, તારા આવ્યાથી દુખડા જાય, આવું આવું કરતો હતો કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. મારા જીવન નૈયાના સુકાની તમે, મારા ભવો ભવના બેરું તમે, તારા ચરણે ભક્તોને સુખ થાય, આવું આવું કરતો હતો કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. પનઘટ પર છાનો માનો મળતો હતો, હવે ક્યારે તું મળવા આવ, આવું આવું કરતો હતો કાનો કે દાડાનો આવું આવું કરતો હતો, કાનો કે દાડાનો આવું આવું કરતો હતો. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.